ગણપતિ ગજાનન મહારાજ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામદેવ પીરની જય. રણમાં રામાપીરે રણુજા બનાવી, રણમાં રામાપીરે રણુજા બનાવી, એમાં રચાવી ફૂલવાડી, રામાપીરે રણુજા બનાવી, એમાં રચાવી ફૂલવાડી, રામાપીરે રણુજા બનાવી. રામા તે પીરને બીજ બહુ વાલી, રામા તે પીરને બીજ બહુ વાલી, બીજના પાઠ મંડાય રે, રામાપીરે રણુજા બનાવી. બીજના પાઠ મંડાય રે, રામાપીરે રણુજા બનાવી. રણમાં રામાપીરે રણુજા બનાવી, રણમાં રામાપીરે રણુજા બનાવી, એમાં રચાવી ફૂલવાડી, રામાપીરે રણુજા બનાવી, એમાં રચાવી ફૂલવાડી, રામાપીરે રણુજા બનાવી. રામા તે પીરને પાંચમ બહુ વાલી, રામા તે પીરને પાંચમ બહુ વાલી, પાંચમના પોખરણગઢ પધાર્યા, રામાપીરે રણુજા બનાવી. પાંચમના પોખરણગઢ પધાર્યા, રામાપીરે રણુજા બનાવી. રણમાં રામાપીરે રણુજા બનાવી, રણમાં રામાપીરે રણુજા બનાવી, એમાં રચાવી ફૂલવાડી, રામાપીરે રણુજા બનાવી, એમાં રચાવી ફૂલવાડી, રામાપીરે રણુજા બનાવી. રામા તે પીરને સાતમ બહુ વાલી, રામા તે પીરને સાતમ બહુ વાલી, સાતમની સમાધિ ચડાવે, રામાપીરે રણુજા બનાવી. સાતમની સમાધિ ચડાવે, રામાપીરે રણુજા બનાવી. રણમાં રામાપીરે રણુજા બનાવી, રણમાં રામાપીરે રણુજા બનાવી, એમાં રચાવી ફૂલવાડી, રામાપીરે રણુજા બનાવી.
એમાં રચાવી ફૂલવાડી, રામાપીરે રણુજા બનાવી. રામા તે પીરને નોમ બહુ વાલી, રામા તે પીરને નોમ બહુ વાલી, નોમ નાને જા બંધાય રે, રામાપીરે રણુજા બનાવી. નોમ નાને જા બંધાય રે, રામાપીરે રણુજા બનાવી. રણમાં રામાપીરે રણુજા બનાવી. રણમાં રામાપીરે રણુજા બનાવી. એમાં રચાવી ફૂલવાડી, રામાપીરે રણુજા બનાવી. એમાં રચાવી ફૂલવાડી, રામાપીરે રણુજા બનાવી. રામા તે પીરને અગિયારસ વાલી, રામા તે પીરને અગિયારસ વાલી, અગિયારસના દર્શન દીધા, રામાપીરે રણુજા બનાવી. અગિયારસના દર્શન દીધા, રામાપીરે રણુજા બનાવી. રણમાં રામાપીરે રણુજા બનાવી. રણમાં રામાપીરે રણુજા બનાવી. એમાં રચાવી ફૂલવાડી, રામાપીરે રણુજા બનાવી. એમાં રચાવી ફૂલવાડી, રામાપીરે રણુજા બનાવી. રામા તે પીરને તેરસ બહુવાલી, રામા તે પીરને તેરસ બહુવાલી, તેરસના તિલક તાણ્યા, રામાપીરે રણુજા બનાવી. તેરસના તિલક તાણ્યા, રામાપીરે રણુજા બનાવી. માં રામાપીરે રણુજા બનાવી. રણમાં રામાપીરે રણુજા બનાવી. તેમાં બનાવી ફૂલવાડી, રામાપીરે રણુજા બનાવી. એમાં રચાવી ફૂલવાડી, રામાપીરે રણુજા બનાવી. રામા તે પીરને પૂનમ બહુવાલી, રામા તે પીરને પૂનમ બહુવાલી, પૂનમની જ્યોત જલાવો, રામાપીરે રણુજા બનાવી. પૂનમની જ્યોત જલાવો, રામાપીરે રણુજા બનાવી. રણમાં રામાપીરે રણુજા બનાવી. રણમાં રામાપીરે રણુજા બનાવી. એમાં રચાવી ફૂલવાડી, રામાપીરે રણુજા બનાવી. એમાં રચાવી ફૂલવાડી, રામાપીરે રણુજા બનાવી. બોલો રામા પીરની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.